ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગનો આજે શ્લોક ક્રમાંક ચૌદ. આગલા શ્લોકમાં એટલે શ્લોક ક્રમાંક તેરમાં ભગવાને ભજન કરવાવાળાઓનું વર્ણન કરીને કે જેને અનન્ય ભાવથી ભગવાનમાં લાગી ગયા છે એ કેવા હોય છે એનું વર્ણન કર્યું. હવે ભગવાન આ શ્લોકમાં તેમના ભજનનો પ્રકાર બતાવે છે. તો આપણે શ્લોક દ્વારા અને પછી ભાષાંતર અને વિવેચન દ્વારા થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ. શ્રી ભગવાનુવાચ સતતં કીર્તયન્તો માં યતંતશ્ચ દૃઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ સમજીએ. નિત્યયુક્તાઃ, નિત્ય નિરંતર ભગવાનમાં લાગેલા મનુષ્યો, દ્રઢવ્રતાઃ દ્રઢ નિશ્ચયથી થઈને, યતંતઃ પ્રયત્નપૂર્વક સાધનામાં લાગેલા, ચ એટલે અને, ભક્ત્યા અનન્ય પ્રેમથી, કીર્તયંતઃ એટલે મારા નામ, એટલે ભગવાન કહે છે કે મારા નામ અને ગુણોનું કીર્તન કરતા, મામ એટલે મને, નમસ્યંતઃ એટલે પ્રણામ કરતા, સતતમ નિરંતર, મામ મારી, ઉપાસતે ઉપાસના કરે છે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, એ દ્રઢ નિશ્ચયી ભક્તો નિરંતર મારા નામ અને ગુણોનું કીર્તન કરતા, મારી પ્રાપ્તિ અર્થે પ્રયત્ન કરતા અને મને વારંવાર પ્રણામ કરતા સદા મારા ધ્યાનમાં જોડાઈને અનન્ય પ્રેમથી મને ઉપાસે છે. આ મનુષ્ય ભગવાનનો અંશ જ છે અને ભગવાનનો અંશ હોવાથી આ જીવનો ભગવાનની સાથે અખંડ સંબંધ છે. મનુષ્ય જ્યાં સુધી એ સંબંધને નથી ઓળખતો ત્યાં સુધી તે ભગવાનથી વિમુખ જ રહે છે, પોતાનાથી ભગવાનને અલગ જ માને છે. પરંતુ જ્યારે તે ભગવાનની સાથે પોતાનો નિત્ય સંબંધ ઓળખી લે છે ત્યારે તે ભગવાનની સન્મુખ થઈ જાય છે અને ભગવાનને નિત્યયુક્ત એટલે કે આખો દિવસ નિરંતર ભગવાનનું જ સ્મરણ એનું ચાલુ રહે છે. એને જ કહેવાય છે નિત્યયુક્ત. મનુષ્યનો ભગવાનની સાથે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે એના જેવો સંબંધ છે. તે જાગ્રત, સ્વપ્ન કે સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાઓમાં કે એકાંતમાં ભજન ધ્યાન કરતા અથવા સેવા રૂપે સંસારના બધા કામો કરવા છતાં પણ કદી ખંડિત નથી થતો. અટલ એટલે કે જેવો એને કોઈ પણ કાર્ય કરે એમાં એને ભગવાનના સ્વરૂપનું ધ્યાન જ થાય છે.
મનુષ્યોમાં આપણે આપણા પિતાનું નામ કે આપણે આના દીકરા છે, દીકરી છે એ આપણે માની લીધું હોય છે. પછી એને ભૂલવાનો કંઈ સવાલ જ નથી હોતો. બધું કામ કરતા હોવા છતાં પણ આપણને યાદ તો હોય જ કે હું આનો દીકરો છું, દીકરી છું. એ ભાવ તો સદા રહ્યા જ કરે છે, તેને યાદ જ રહે છે, એને યાદ કરવું પડતું નથી. એવી જ રીતે હું પણામાં વસી ગયો, એવી જ રીતે જે અનાદિ અવિનાશી સર્વોપરી ભગવાન જ મારા છે અને હું એમનો જ છું, એ જો વાસ્તવિકતાને આપણે જાણી લઈએ, માણી લઈએ તો એ ભાવ હર હંમેશ ચાલુ જ રહે છે. એને જ ભગવાને અહીં નિત્યયુક્ત થવું કહ્યું છે. યતંતશ્ચ, જેવી રીતે સાંસારિક મનુષ્ય કુટુંબનું પાલન કરે તો મમતાપૂર્વક કરે છે, રૂપિયા કમાય તો લોભપૂર્વક કમાય છે, એવી જ રીતે ભગવાનના ભક્ત ભગવત પ્રાપ્તિને માટે યત્ન કરે તો એ લગનપૂર્વક જ કરે છે. એને અહીં યતંતશ્ચ શબ્દ ભગવાને વાપર્યો છે. ભક્ત્યા કીર્તયંતો મામ, એ ભક્તો પ્રેમપૂર્વક ક્યારેક ભગવાનના નામનું કીર્તન કરે છે, ક્યારેક નામ જપ કરે, ક્યારેક પાઠ કરે છે, ક્યારેક નિત્ય કર્મ કરે છે, ક્યારેક ભગવાન સંબંધી વાતો કોકને સંભળાવે છે. તેઓ જે કંઈ વાણી સંબંધી ક્રિયાઓ કરે છે તે બધી જ ભગવાનનું સ્તોત્ર જ થઈ જાય છે. સ્તોત્રાણી સર્વા ગિરઃ નમસ્યંતશ્ચ નમસ્યંતશ્ચ, એ મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનને નમસ્કાર કરે છે, તેઓમાં સદ્ગુણ સદાચાર આવે છે અને તેમના દ્વારા ભગવાનને અનુકૂળ કોઈ ચેષ્ટા થાય તો તેઓ આ ભાવથી ભગવાનને નમસ્કાર કરે છે કે હે નાથ, આ બધું આપની કૃપાથી જ થઈ રહ્યું છે. આપની તરફ આટલી અભિરુચિ, તત્પરતા મારા પ્રયત્નથી તો ન જ થઈ શકે. આ તમારી કૃપા હોય તો જ હું તમારી ભક્તિ કરી શકું. આથી આ સદ્ગુણ સદાચારોને, આ સાધનને આપની કૃપાથી થયેલું સમજીને હું તો કેવળ આપને નમસ્કાર જ કરી શકું એમ છું, આપનો ધન્યવાદ જ કરી શકું એમ છું. સતતમ કીર્તયંતો મામ સતતમ મા ઉપાસતે, એટલે આ રીતે અનન્ય ભક્તો ભગવાનની ઉપાસના કરે છે. નિત્ય નિરંતર ઉપાસના કરવાનું એટલે કે કીર્તન, નમસ્કાર કરવા, એ સિવાય જે પણ ખાવું, પીવું, સૂવું, જાગવું, વેપાર કરવો, ખેતી કરવી કે બીજી કોઈ પણ ક્રિયા કરવી, એ બધી જ ભગવાન માટે જ કરે છે. ભગવાનનું સ્મરણ કરતાં કરતાં જ કરે છે. આથી એને ભગવાને કીધું છે સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતાઃ. આવી રીતે ભગવાને ભગવાનમાં દ્રઢ નિશ્ચયી રહેનારા ભક્તોનું વર્ણન કહી બતાવ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આપને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.